ટાઈપ 1 ડાયાબિટીસ ધરાવતા બાળકો તથા તેમના પરિવારજનોને આ બાબતે જાગૃત રહે તે માટે આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે આજના આ કાર્યક્રમમાં જ્ઞાન સાથે પ્રેરણાનો સંગમ થવાનો છે. મારા વાલા પરિવારજનો, જીવનમાં જ્યારે આપણે આત્મવિશ્વાસથી ભરપૂર હોઈએ છીએ ત્યારે જીવન એ ખરેખર વન જેવું બની જતું હોય છે. અહીં આપણે વનના બે રીત મૂલ્યાંકન કરીશું. વન એટલે એક, વન એટલે બાગ. હવે મૂળ વાત કહું તો આ જ્ઞાન સાથે અને પ્રેરણાના સંગમથી શું થાય છે? જી હા, જ્ઞાન સાથે જ્યારે પ્રેરણા ભળે ત્યારે આત્મવિશ્વાસનો જન્મ થતો હોય છે અને આત્મવિશ્વાસની આપણને બધાને ડગલે ને પગલે જરૂર પડતી હોય, રહેતી હોય છે. આ રીતે આપણે જીવનને બે વન બનાવવાનું છે. તો આવી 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 જ કંઈક વિશેષ પ્રેરણા આપવા માટે આપણી સાથે ઉપસ્થિત એવા મારા પરમ આત્મીય, જેમના સાક્ષાત હૈયામાં સરસ્વતી દેવી બિરાજમાન છે અને ગીત સંગીતના કોઈ પણ ક્ષેત્રે તે હંમેશા છવાયેલા હોય છે, તેવા જગ પ્રસિદ્ધ કીર્તિદાનભાઈ ગઢવી આપણને સ્વર અને સંગીતના નાદ ધ્વનિ રૂપે પ્રેરણાત્મક વાતો કરશે. આપણે સૌ તેમના ઊભા થઈને તાળીઓના નાદથી વધાવી લઈએ, પ્લીઝ. અને આપણા સાંસદ રૂપાલા સાહેબ, પરસોત્તમ રૂપાલા સાહેબને પણ આપ બધા જાણતા હશો. તેમની તે આગવી શૈલીમાં પણ આપણી સાથે તે વાત કરવાના છે. મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં આપણે વર્લ્ડ કિડની ડે ઉજવવા જઈ રહ્યા છીએ ત્યારે આ વર્ષનું થીમ શું તમારી કિડની ઠીક છે? વહેલાસર આ માટે જાગૃત બનો અને કિડની સ્વાસ્થ્યનું રક્ષણ કરો. આ સંદર્ભે આપણા જેડીએફ પરિવારની લાઇફલાઇન એવા ડૉક્ટરશ્રીઓ કે જેઓ આજના કાર્યક્રમમાં ટાઈપ 1 ડાયાબિટીસની કિડનીની સંભાળ માટે બહુ મૂલ્ય માર્ગદર્શન આપવાના છે, તેઓ આપણા ડૉક્ટર નિલેશ દેત્રોજા સાહેબ, ડૉક્ટર પ્રફુલ ગજર સાહેબ, ડૉક્ટર સાગર બરાસરા સાહેબ, ડૉક્ટર ચેતન દવે સાહેબ અને તેમની ટીમે આપણે તાલીઓના માન સાથે સન્માન કરીએ તેમનું પણ. આજના કાર્યક્રમ વિશે થોડી વાત કર્યા પછી આપણે ફાઉન્ડેશન વિશે, તો આપણું જુવેનાઈલ ડાયાબિટીસ ફોઉન્ડેશન રાજકોટ બાળકોમાં થતા એટલે કે ટાઈપ 1 ડાયાબિટીસ સારી રીતે મેનેજ કરી શકાય અને તેનો ભાગે બનેલા બાળકોને ઉત્તમમાં ઉત્તમ ટ્રીટમેન્ટ મળી રહે તે માટે નિસ્વાર્થ ભાવે સેવાયજ્ઞ રૂપી કર્મ કરવામાં નિમિત્ત બને છે.
જેડીએફની સંસ્થા 2004માં થઈ હતી, જેને 21 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ખૂબ જ ગ્લાની અને ભારે હૃદયે કહેવું પડે છે કે ટાઈપ 1 ડાયાબિટીસના ભોગ બનેલા આવા બાળકોની નોંધણી સંખ્યા હાલમાં 2100 છે અને હજુ અંગત કારણોસર ફાઉન્ડેશન સાથે જોડાયેલા નથી તેમની પણ સંખ્યા ખૂબ વધુ છે. મિત્રો, ટાઈપ 1 ડાયાબિટીસ વિશે કહું તો આ ડિસીઝ અતિશય પીડાદાયક, અતિશય ખર્ચાળ અને મોટા ભાગે કળી ન શકાય તેવો છે. જો તેને સારી રીતે મેનેજ ન કરી શકાય તો બાળકના શરીરના વિવિધ અંગો જેવા કે કિડની, હૃદય, આંખ, પગ અને હૃદય પર વિપરીત અસરો થતી હોય છે અને ત્યાં સુધી કે જીવ બચાવવાનું પણ મુશ્કેલી બની જતું હોય છે. માટે જેડીએફ રાજકોટ દ્વારા બાળકોને આપણા એન્ડોક્રાઇન ડૉક્ટરશ્રીઓ દ્વારા સારવાર અને માર્ગદર્શન સારામાં સારી રીતે મળી શકે અને હાલમાં ઉપલબ્ધ ટ્રીટમેન્ટ મળી રહે તેવા અથાગ પ્રયત્ન કરવામાં આવે છે. કારણ કે દિવસમાં 3થી 5 વખત ઇન્સ્યુલિન ઇન્જેક્શન લેવું પડતું હોય છે અને દિવસમાં 3થી 5 વખત સુગર ચેક કરવું પડતું હોય છે. દરરોજની દિનચર્યામાં સંપૂર્ણ કેર લેવી પડતી હોય છે. આ માટે સતત જાગૃતતા કેળવતા સતત પ્રયત્નો કરવામાં આવે છે. સાથે મારે એક વર્ષ દરમિયાન 7 કાર્યક્રમો બાળકો તથા તેમના પરિવાર માટે કરતા હોઈએ છીએ, જેથી સર્વાંગી વિકાસ માટે બાળક અને તેમનો પરિવાર એકલો નથી તેવી પ્રતીતિ કરાવતા હોઈએ છીએ. બધા સાથે જ છીએ તે વાતથી ટાઈપ 1 ડાયાબિટીસનો સામનો કરવો થોડો સરળ રહે છે. જેમ કે મેગા ચેકઅપ કેમ્પ, આંખ દાંત ચેકઅપ કેમ્પ, દર વર્ષે કિડની અવેરનેસ પ્રોગ્રામ, દર વર્ષે 2 મોટિવેશનલ પ્રોગ્રામ અને વર્ષ દરમિયાન પિકનિક જેવા પ્રોગ્રામ પણ આયોજન કરતા હોઈએ છીએ. આ બધાથી ટાઈપ 1 ડાયાબિટીક બાળકો માટે જાગૃતિ કેળવાય છે. મિત્રો, આ ઉપરાંત જ્યારે પુખ્ત વયના બને ત્યારે આર્થિક રીતે પગભર બનવાના પ્રશ્નો આવે છે. જેડીએફ રાજકોટ આ માટે શક્ય તેટલી મદદ અને માર્ગદર્શન આપે છે. ઉપરાંત આ સમય એટલે લગ્ન સંબંધીની બાબત પણ આવે છે અને ઘણી વખત આ ડિસીઝ લગ્ન ગ્રંથિમાં જોડાવા માટે અપાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. માટે જેડીએફ રાજકોટ દ્વારા જેડીએફ મેટ્રિમોનિયલ ગ્રુપની પણ રચના કરવામાં આવી છે. આનંદની વાત છે કે અત્યાર સુધીમાં 74 બાળકોને લગ્ન ગ્રંથિથી જોડવામાં નિમિત્ત માત્ર થયા છે.
બાળકોની ટ્રીટમેન્ટની વાત કરું તો આપણે 2100 બાળકોમાંથી 800થી પણ વધુ બાળકોને ટાઈપ 1 ડાયાબિટીસની જે આઈડિયલ કહેવાતી સારામાં સારી ટ્રીટમેન્ટ સંપૂર્ણ નિઃશુલ્ક આપી રહ્યા છીએ તથા આવી ટ્રીટમેન્ટમાં બાકીના બાળકોને 40થી 50% રાહત દરે આપી રહ્યા છીએ. આ સર્વે આશીર્વાદ માગું છું કે બાકીના બધા બાળકોને આ ટ્રીટમેન્ટ સંપૂર્ણ નિઃશુલ્ક મળે, કારણ કે ટાઈપ 1 ડાયાબિટીસની ટ્રીટમેન્ટ અતિશય ખર્ચાળ, લગભગ મહિનાનો દર મહિને 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચ આવે છે અને તે કાયમી છે અને ડે બાય ડે તે ખર્ચમાં વૃદ્ધિ થતી જતી હોય છે. સંસ્થાનું લક્ષ્ય વિશે કહું તો સંસ્થાનું પોતાનું અદ્યતન education and research centre, counselling centre હોવું. સરકારશ્રી સ્થાનિક, રાજ્ય તથા કેન્દ્ર સરકાર સાથે જોડાવા માટે આ ડિસીઝની ગંભીર રજૂઆત કરવી. ટાઈપ 1 ડાયાબિટીસ ધરાવતા બાળકોને એજ્યુકેટર તરીકે ટ્રેન કરવા. હાલમાં છેલ્લા એક વર્ષમાં આપણે 30 જેટલા બાળકોને એજ્યુકેટર બનાવી ચૂક્યા છીએ તથા દરેક બાળક પુખ્ત વયનો બને ત્યારે એજ્યુકેટર હોય તે લક્ષ્ય છે. જેડીએફ પરિવારમાં એક વ્યસન મુક્તિ અભિયાન પણ ચલાવવામાં આવતું હોઈએ છે. જેડીએફ પરિવારના બાળકોની આ ઉણપને તેના તાકાતમાં પરિવર્તન કરવા દિવસ રાત એક કરતા હોઈએ છીએ. ટાઈપ 1 ડાયાબિટીસ બાળકને જીવનમાં પ્રગતિ કે સફળતામાં બાધારૂપ ન બને, એને મારા સંતાનો હેલ્ધી અને લાંબુ જીવન સારી રીતે જીવે તે લક્ષ્યને કોઈ પણ ભાગે પાર પાડવું જ છે. છેલ્લે એટલું કહીશ, આપણા હિસ્સાનું કર્મ દિલથી કરવું અને આ કર્મ કર્યા પછી પરમ તત્વને અર્પણ કરવું તેવી પ્રાર્થના. આવો જોશી સાહેબ, પધારો. Because सजदों में भीगती है जिनकी आंखें, वो लोग कभी किस्मत और तकदीर पे रोया नहीं करते. स्वच्छ रहिए, हंसता रहिए. ધન્યવાદ, આભાર. God bless you.